એ આવો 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 મારો ભાઈ.
શું થયું? એટલે આ ભાઈ તો સાઈડ છે કે નહીં? હા, ઓલા ભાઈ શું ભાઈ જાણું તો વાંધો નહીં.
અગિયારમો.
અગિયારમો ભાઈ, સામાન્ય અગિયારમો દિવસ છે આજે અને સામાન્ય બીજો સોમવાર છે. હર હર મહાદેવ. જે ભાઈ આપણા શ્રી કલ્યાણ મહાદેવની આરતી થઈ ગઈ છે અને હું ને ઓમકાર જઈએ છે. ક્યાં જવું છે?
આશ્રમ નિર્દોષ.
તો બે નંબર શું કરે કે બે નંબર લાગીશ
ના ના, એટલે ફૂલ મોજમાં ને અહીંયા બધા.
તો આ સાહસ કરાય.
Hit the subscribe button.
Hello YouTube family, good morning. તો ભાઈ કેમ છો બધા? I hope કે તમે બધા લોકો ઓકે છો, ઓકે છો, બધા માજી છો અને મોજની ખોજમાં છો. તો આજે આપણે ઊંઝા છે વ્લોગમાં. આપ તમારી સાથે નથી એવું નથી કહેતો એમ. તો આજ તમને આજના આપ સૌનું આજે તો ઊંઝા છે વ્લોગમાં સ્વાગત છે. અને વરસાદ જેવો તો કેટલો છે આ ચાલુ છે, પણ કારણ કે સામેનો બીજો સોમવાર છે આજે. હમ હા, બ્લોગનું સ્ટાર્ટ આપણે પહેલાં જઈએ આપણે મંદિરે. હર હર મહાદેવ. બે કન્ટિન્યુ. હર મહાદેવ. હવે આજે સામે કેટલામો દિવસ આજે?
શ્રાવણ શ્રાવણ મહિનાનો આજે સોમવાર છે, બીજો સોમવાર છે આજે.
દિવસ કેટલામો છે?
દિવસ
દસમો કે અગિયારમો?
અગિયારમો.
અગિયારમો. ભાઈ સામાન્ય અગિયારમો દિવસ છે આજે અને સામાન્ય બીજો સોમવાર છે. હર હર મહાદેવ. હવે કલે દર્શન તમે કેમ દર્શન? હાલો હજી આપણે બીજા કામ પર બે કન્ટિન્યુ. હર હર મહાદેવ. આપણી ગાડી બંધ પડી ગઈ છે ને એટલે આપણે હમણાં અજયભાઈના રિપેરિંગમાં દેવાની છે. એટલે અમારી દુકાન પાસે જો દુકાનની સામે ઓમકાર ફરસાણું છે ને એની પાસે ગાડી લાવવાની છે. ગાડી હું ઘરે આવું પછી હું પપ્પા જ્યાં ગાડી રિપેરિંગ કરાવવા માટે. ઓકે, ચાલ બી કન્ટિન્યુ. અને ગાડી પણ મળી ગઈ છે ને ભાર્ગવ ભાગી ગઈ છે.
ગાડીની ચોરી કરીએ.
ગાડી કે ચાલુ થતી નથી, ચોરી કરવાનો.
ચાલુ નથી થતી એટલે મને લઈ જાય ગેરેજમાં. હાલો તો
હવે આપણે ગાડી પણ મળી ગઈ છે ને ગાડી અકાઉન્ટ માણસ પણ મળી ગયો, એટલે કે ભાર્ગવ મહેતા મળી ગયો છે એમ. તારો ગાડો બંધ છે, રહેવા દે.
હાથ આપણા છે તો બંધ છે. પેટ્રોલ પૂરું થઈ ગયું છે.
હા,
તો પેટ્રોલ ને ન મળે દુકાને મારા હે.
પૈસા હોવા જોઈએ ને.
આઈફોન વેચી ને, આઈફોન વેચી ને.
હે, એનું કાંઈ આવે નહીં હવે, એનું કાંઈ ન આવે.
હે
ખબર પડે કે તારો વિડીયો છે એટલે કાંઈ ન આવે. તમે અમે જ આપણી એક્ટિવા લેસ, એક્ટિવા પડી છે લઈને.
હલો હું કાઢી ગયો ભાઈ, તું વ્લોગ બનાવ્યો
હા, જા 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 જા. હલો, ગાડી લઈને સીધા ઘેરે છે. ચાલો આજે બી છે જા. કે ગાડી ધક્કો મારશે પણ આ તો બે ગયો ગાડી લઈને. જો ધક્કો મારો હવે. પ્યાણા બે મેં ખાલી ધક્કો માર કીધું તો એનો છેક ત્યાંથી લઈને અહીંયા સુધી પહોંચી ગયા. Thank you ભાઈ. એવું નથી કહેતો એમ.
હાલો, ગાડી લઈને હવે તું મારે કેવું મારું?
હું જવા દે ભાઈ, ધક્કો મારતા નહીં ફાવે.
હવે દઈ શરીર શરીર એટલું છે એટલે આ તો કામ આવે કે શરીર.
હા
હાલો, ગાડી લઈને જતા ઘેરે છે. ચાલો, આપણી થાર નવી ફોર્ચ્યુનર.
હવે ભાઈ સાયકલ લઈ લે.
માંડ માંડ ફૂલ મહેનત કરી મેં અને ભાર્ગવ મહેનત કરીને ગાડી અહીંયા પહોંચાડી દીધી છે. આજે અજયભાઈ ઘેરે જ અહીંયા ગાડી મૂકી દીધી. હવે હું ને ભાર્ગવને મૂકી આવવાની દુકાને પાર્સલ મૂક્યો, કાંઈ જોઈતું નથી આપણે.
હા તો
આવજો. હાલો, ભાર્ગવ મહેતાની દુકાન મૂકી આવું અને પપ્પા લઈને પછી જાઉં સીધો ઘરે. ચાલો, બી કન્ટિન્યુ. હા, તો મમ્મીના ભરી દીધા કા ભાર્ગવ? હા, સાહસ કરાય. હાલો હાલો ભાઈ, અને ભાઈ thank you ભાઈ, તમે આવ્યો એની માટે. બીજા તને બોલાય કામ હશે એટલે. હાલો હાલો, ભાર્ગવભાઈ આપણા મહાદેવની ગાડી લઈને મૂકી ગયા આપણા ઘરે. એ હા, તો બતાવવા દે. હર મહાદેવ. હાલો હાલો, જાઓ, આવજો.
કાઢ નાખી.
બધું કામ પતી ગયું છે. વાગી ગયા છે બપોરના સાડા બાર. બેન બાર લઈ આવ્યા આપણે. આજે આપણે ઓમકારવાળાની ગાડી મેહુલ મેહુલભાઈની. તો આ ગાડી લઈને જઈએ આપણે બેન બાર લેવા માટે. પછી ઘરમાં જે કામ પતાવી દઈએ, પછી ગાડી આપી આપી આવે. ઓકે, ચાલો. અત્યારે મેહુલભાઈની ગાડી લઈને આપણે આવી ગયા છાશ છાશ લઈને જઈએ સીધા ઘરે. ઘરે તો આપણે બપોર એક ટાણું કરી નાખીએ, કારણ કે આજે સોમવાર, સામે બીજો સોમવાર, એટલે આપણે આજે ઉપવાસ છે, બરાબર? એટલે બપોરે એક ટાણું કરી નાખીએ, પછી આરામ કરી નાખીએ. અને આજે દુકાન સાફ સુફ કરવા જવાની છે, તો દુકાન સાફ સાફ સુફ કરી નાખીએ. આજે રાત આજે આનો પ્લાન છે, પછી તમને આગળ કહીએ. રેડી? ચાલો, બી કન્ટિન્યુ. અત્યારે મહાદેવ અત્યારે કલ્યાણ સોસાયટીમાં આવી ગયા છે. હા, કલ્યાણ મહાદેવ મંદિરે આપણે ઓમકારભાઈ પૂજા કરે છે. હર હર મહાદેવ. અરે પૂજા કરે, આપણે એની સાથે વાત કરીએ. રેડી? ચાલો. મહાદેવ, જે ભાઈ આપણા શ્રી કલ્યાણ મહાદેવની આરતી થઈ ગઈ છે. તો હું ને ઓમકાર જઈએ છે. ક્યાં જવું?
આશ્રમ નિર્દોષ.
બે નંબર શું કરે કે બે નંબર લાગીશ
ના ના, એટલે ફૂલ મોજમાં ને અહીંયા બધા નિર્દોષ આશ્રમ હવે.
તો વાંધો નહીં. તો હવે હું હવે હું આલોક આલોક મહેતા ક્યાં હું અને ઓમકાર જઈએ છીએ આશ્રમ. તમને આશ્રમ બતાવું. ચાલો, હર હર મહાદેવ. હવે આશ્રમમાં આવી ગયા છે. આ છે આશ્રમ. હવે ઓમકાર અમે બે પેલા ફરાર કરી નાખ્યા. મેં તમને આશ્રમ બતાવું ને ત્યાં જે ભગવાન વિરાજમાન છે મહાદેવ તે બતાવો. ઓકે, ચાલો, હર હર મહાદેવ. ઓફિસ છે. ચાલો, આગળ આગળ બતાવો. ચાલો, હવે અહીંયા ઓમકાર ઓમકાર ગોસ્વામીના આશ્રમ છે ને આવ્યા છીએ. ના ખીચડી છે, પ્રસાદી કહેવાય છે કે સામેનો અપ્પા છે ને એટલે ખીચડી છે. એટલે આપણે મહાદેવની પ્રસાદી કહેવાય. હા, પ્રસાદીને આપણે જમી લઈએ, ઉપવાસ કરી નાખીએ. આપણે કરીએ તમારી રીતે વાત. તમને આજે બતાવું આશ્રમનું શણગાર. ઓકે, ચાલો.
હર મહાદેવ. તો ભાઈ અંદર ફરાર લઈ લીધું આપણે મહાદેવનું. અને હવે ઇમરજન્સી આપણે ગાડી લેવા જવાનું છે, તો તમે મહાદેવ બતાવો. ચાલો, હર હર મહાદેવ. રીતે મહાદેવ કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. એટલે આજે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે, એટલે અત્યારે ગાડી લેવા પેલા જઈ આવીએ આપણે. ગાડી લઈને પાછા આશ્રમમાં ઓમકારને મૂકવા આવવાનો છે. ઓમકારને મૂકીને આગળ લોકેશન બતાવો ને. ચાલો બે કન્ટિન્યુ. હર હર મહાદેવ. હવે આપણે ગાડી મળી ગઈ છે, આપણી મહિન્દ્રા થાર કમ્પ્લીટ. સમજો મોરે મોરો પણ ફૂલ બાકાજી કે ગાડી લેવા ગઈ છે. હવે તો હું ઓમકાર જઈએ છીએ આશ્રમમાં પાછા. જાઉં ને આશ્રમે? હાલો, તો હવે પેલા હું ઓમકાર ઓમકાર આશ્રમમાં મૂકી આવું, પછી આગળ ઘરની અમુક સામાન સામાનની ખરીદી કરવાની છે. સામાનની ખરીદી કરીને આગળ તમને ઘરનો સીન બતાવું. કે ચાલો બી કન્ટિન્યુ. હવે આગળનો સીન બતાવો. ચાલો, આજે તો આની કરી લીધી ગાડી, આમ જો પાછી બંધ પડી ગઈ.
લે
જો
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर है।
મને ગાડી સાથે આપણે થારે તો હા, જે કોઈકને ફોન કરીએ કોઈક આવે તો ઠીક છે, બાકી તો જય દ્વારકાધીશ. ચાલો, તો ભાઈ કેમે કેમ હું અને ઓમકાર ધોકો મારીને અહીં મવારોડી લાવીએ. મવા રોડ છે, અમે સુરભી અમૃત ડેરી છે, એ આપણી ગાડી છે. આપણે કુલ્લાનો મોટો ક્રિએટર અને યુટ્યુબર દિવ્યેશભાઈ આવે છે. ગાડી ગાડી ધોકો મારીને ગેરેજમાં પહોંચાડવાની છે. ચાલો, આવી ગયા છે, આજે આવી ગયા.
હું થયું?
ગાડીઓ તો મમરા ભરી દીધા છે આજે.
એ આવો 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 મારો ભાઈ.
હું થયું?
એટલે આ ભાઈ તો સાર છે કે નહીં? હા, ઓલા ભાઈ હું ભાઈ જાણું વાંધો ને તમે
ગાડી વેચ નાખો હવે.
હા રો, શું કીધું મેં ડીએસ ને
ના ના કરીએ કરીએ. હાલો, હા તમે ધક્કો મારો, હું બે જાઉં ને આવજો ને. હાલો, તો હું દિવેશભાઈ ધક્કો મેં પહોંચાડી છે નેસડી રોડે.
મારે મંદિર જવાનું, પછી મારે એકટાણું છોડવું.
ચાલો, હા ભાઈ આવજો મહાદેવ. Thank you. હાલો ભાઈ, ગાડી ગેરેજ મૂકીને આવી ગયા છે પુરોહિતમાં સોડા પીવા. હા દિવેશભાઈ આપણે ફૂલ હેલ્પ કરી છે આજે, એટલે કાંક તો પાવું પડે ને આપણે, આપણું ન જ હોય.
ટાંગા ફાટી ગયા, ટાંગા ગાડીમાં.
હમણાં ભરાઈ ગયા.
હા, ટાંગા ફાટી ગયા.
હા સોડા કઈ લેવી બોલો?
ગમે એવું લઈ ગયો.
તા ના ના એ ભાઈ આ મારી એમ ના લે ભલામણ, તમે કયો.
અરે ગમે.
એટલે હું દિવ્યેશભાઈ સોડા પી લઈએ, પછી આગળ કરીએ તમે સાથે વાત. ચાલો, આપણે thank you કહી દીધું. હવે ગાડી મૂકી દીધી અને હવે ગેરેજમાં ગાડી આપીને હજી આગળનું શું કરવાનું હા ખબર નહીં પડતી આજે તો શું કરવાનું. ચાલો, આ ગાડી હા બંધ પડી ગઈ. જો બેટરી ઉતરી ગઈ છે અત્યારે, કિક મારીને એમાં. એટલે હવે આ ગાડીને આપણે અહીંયા રાખવાની છે. અહીંયા કાલ સવારે હવે બેટરી કાઢીને એ જગ્યાએ બેટરી ચાર્જિંગમાં દેવાની છે. પછી ચાર્જિંગમાં બેટરી આપીને અહીંયા આપીને પછી ગાડી રિપેર થાય તો થાય, બાકી તો
પેલા કે માર્યા હતા, પછી કે પછી નથી માર્યા.
આ કોમેડી કરે છે કહેતો કહેતો.
પેલા ચલો માર્યા હતા, પછી નથી માર્યા, પછી હું કામ ના પણ.
પૂરી થઈ ગઈ બેટરી.
હાલો, બેટરી લઈ જઈએ સીધા ઘરે. કાલે ટ્રેનમાં બેટરી મૂકી દઈએ, પછી આવતીકાલે, હા, આવતીકાલે નવા બ્લોગમાં.
ફોટો બેટરીનો ફોટો બતાવજે.
ચાલો, અમે બધાને ઉડેડ્યું. રાતના કેટલા વાગ્યા છે? સાડા અગિયાર થયા. આજ તો ગાડીને ધક્કા મારી મારી થકી ગયા છે. એટલે આજનો બ્લોગ આપણે અહીંયા કરીએ એન્ડ. આજનો બ્લોગ તમને કેવો કયો મને કમેન્ટ કરી નાખજો. અને હમણાં બે દિવસ આપણે મિની બ્લોગ નથી બનતા, કારણ કે એમાં તો વોઇસની પ્રોબ્લેમ થઈ છે ને, આ લોકોને જોવાની મજા નથી આવતી. હવે આપણે મિની બ્લોગ સરખા બનાવવા ટ્રાય મારીશું આપણે. આજના આજનો બ્લોગ તમને કેવો કે કમેન્ટ કરી નાખજો. હર હર મહાદેવ, ગુડ નાઇટ, શુભરાત્રી, બાય બાય. મળ્યા આવતીકાલે નવા બ્લોગમાં. ટાટા.